નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સુરતના નકલી સર્ટિફિકેટ કૌભાંડ અંગે પ્રતિક્રિયા આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું હતું કે સુરતના રસેશ ગુજરાતીને 2012માં ડોક્ટર સેલના પ્રમુખમાંથી દૂર કર્યા હતા. હાલ કોંગ્રેસ પક્ષમાં કોઈ પણ પ્રકારના પદ કે જવાબદારી સંભાળતા નથી. રસેશ ગુજરાતી સામે કાયદા પ્રમાણે કાર્યવાહી થાય, કાયદો કાયદાનું કામ કરશે. ખોટું કર્યું હશે તો કાનૂની પગલાં ભરવા જોઈએ, કાર્યવાહી થવી જોઈએ. કોંગ્રેસ કોઈ પણ ગુનેગારને છાવરવાનો ક્યારેય પ્રયાસ કરતી નથી. ભાજપના પ્રવક્તાઓને અચાનક ઓક્સિજન મળી ગયો હોય તેવું લાગે છે. સમગ્ર રાજ્યમાં ચાલતા નકલીના ગોરખધંધા પીએમઓ, સીએમઓ, સીબીઆઈ અને હવે નકલી ઈડી ટીમ અંગે સદંતર મૌન સેવતા ભાજપના નેતાઓ કેમ ભાગેડુ વૃત્તિ ધરાવે છે? રાજ્ય છેલ્લા 20 વર્ષ કરતા વધુ સમયથી કાંડ કૌભાંડોમાં સંડોવાયેલા ભાજપના પદાધિકારીઓને રાજકીય આશ્રય આપનારાઓનો એક આખે આખો અખાડો બની ગયો છે, જે ડાહી ડાહી વાતો કરે છે. કૌભાંડીય ગુનેગારો સામે નક્કર પગલાં ભરવાને બદલે યેન કેન પ્રકારે ગુનેગારોને બચાવવાના ભાજપના નેતાઓની કામગીરી અનેક વખત ગુજરાતમાં સામે આવી છે. તે મુદ્દે ભાજપ જવાબ આપે. વિગતે સાંભળીએ મનીષ દોશીને.
નકલી ખાદ્ય પદાર્થો અને નકલી નકલી નકલીનું એટલે કે પીએમઓ, સીએમઓ અને છેલ્લે નકલી જજ અને એના પછી છેલ્લે ઈડીની આખી નકલી ટીમ. એટલે કે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે સામાન્ય ગુજરાતી લૂંટાય, સામાન્ય નાગરિક લૂંટાય અને છતાં વાહવાઈ લૂંટવામાં પ્રજાના ટેક્સના પૈસાથી વાહવાઈ લૂંટીને પ્રગતિશીલ દાવા કરતી ભાજપાની ભ્રષ્ટ સરકારના કાંડ અને કૌભાંડ સમગ્ર દેશમાં અવ્વલ નંબર ઉપર દેખાઈ રહ્યા છે. ત્યારે ભાજપાના પ્રવક્તાઓને અચાનક ઓક્સિજનનો એકાદો બાટલો મળી ગયો હોય એમ અચાનક મેદાનમાં આવીને ગમે તેમ બોલવા લાગ્યા. અરે ભાઈ, જો કોઈએ ખોટું કર્યું હોય, કોંગ્રેસ પક્ષના કાર્યકર તરીકે જે તે સમયે તેની નિમણૂક કરી, અમારી સામે વિગતો આવી, એની વર્તણૂક યોગ્ય નહોતી અને એના કારણે સ્થાનિક ફરિયાદોના કારણે તેને ડોક્ટર સેલમાંથી 2019-20 આસપાસમાં એમને દૂર કરી દેવામાં આવ્યા અને આજે પણ પક્ષના કોઈ પણ કાર્યક્રમ કે કોઈ પણ જગ્યાએ પક્ષમાં કોઈ પદ કે મહત્વની જવાબદારી કોઈ પણ જગ્યાએ સંભાળતા નથી. છતાં તે ક્યાંય પણ ખોટું કર્યું હોય અને ખોટું કર્યાની જે વિગતો પ્રાથમિક સામે આવી છે તો કાયદાનું કામ કાયદો કરશે અને એની સામે જે પગલાં ભરાય તેમાં કોંગ્રેસ પક્ષને કોઈ પણ પ્રકારની વાત ન હોય. કોંગ્રેસ પક્ષ આવા કોઈ પણ ગુનેગારોને છાવરતી નથી. ગુનેગારોને, ભ્રષ્ટાચારીઓને, કાંડ અને કૌભાંડીઓને રાજકીય આશ્રયસ્થાન આપવા માટે પ્રખ્યાત ભાજપાના શાસકો લાજવાને બદલે ગાજી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં એક પછી કાંડને કૌભાંડ થાય અને દરેકમાં સીધું કનેક્શન કાંડને કૌભાંડીઓનું કમલમ સાથે આવે અથવા તો ગાંધીનગરના સંવિધાન સંકુલ સાથે આવે, અને છતાં ભાજપાના પ્રવક્તાઓ આમ અચાનક સુરાતનમાં આવીને બોલવા માંડે ત્યારે આપના માધ્યમથી હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષનો કોઈ પણ કાર્યકર્તા હોય કે અન્ય આગેવાન હોય, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને સમગ્ર કોંગ્રેસનું સંગઠન કોઈ પણ પ્રકારના ખોટા કરનારાઓને કોઈ પણ પ્રકારનું રાજકીય આશ્રય આપતા નથી. આ કાંડ અને કૌભાંડીઓને રાજકીય આશ્રય આપવાની છેલ્લા 15-20 વર્ષથી જો કોઈ શરૂ કરી હોય પ્રવૃત્તિ, અને જેનો ભોગ સામાન્ય ગુજરાત અને ગુજરાતીઓ બની રહ્યા છે, અને એના કારણે જ્યારે ભાજપાના પ્રવક્તાઓને એ લોકો અચાનક આવી ગયા ત્યારે હું એટલું જ કહેવા માંગુ છું, ગુજરાતમાં તો કાંડ અને કૌભાંડની તો વણઝારો થઈ છે. ગુજરાતમાં ગામથી લઈને ગાંધીનગર સુધી ભ્રષ્ટાચાર અને સરકારમાં ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારમાં આખી ગળાડૂબ સરકાર અને ખાણ ખનીજથી લઈને ખાદ્ય પદાર્થોમાં કૌભાંડ, કૌભાંડ ને કૌભાંડ અને માનવ જિંદગી સાથે ચેડા કરવાની આખી આખી હોસ્પિટલો, જે લૂંટના કારોબાર અને પોન્જી સ્કીમ 6000 કરોડમાં જે આરોપી એના મંત્રીને સંત્રી સાથે નજીકના નાતા, ભાગીદારી, હિસ્સેદારી, ભાજપાના ફંડ મેનેજરો કોંગ્રેસ ઉપર અચાનક સુરાતનમાં આવીને બોલવા. કોંગ્રેસના કોઈ પણ કાર્યકર કે આગેવાને ખોટું કર્યું છે તેની સામે કાયદાકીય જે થતું હશે એમાં અમે કોઈ પણ પ્રકારની વાતને પ્રોત્સાહન પણ નથી આપતા ને એવા કોઈ પણ ખોટું કરનારાને કોંગ્રેસ પક્ષ ક્યારે આશ્રય આપી શકે નહીં. તમે તો કૌભાંડીઓને, ખોટું કરનારાઓને ફાઇલો દેખાડીને પછી તમારા પક્ષના હોય કે પક્ષની બહાર સામેના હોય એમના કારનામાની ફાઇલો દેખાડીને પક્ષમાં ખેસ પહેરાવીને એને લૂંટવાનું લાયસન્સ આપનારા લોકો કોંગ્રેસને સલાહ ન આપે તો એ વ્યાજબી રહેશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.